જો એટી એટ બીનું સર્ટિફિકેટ મળ્યું હોય ને તો ગણોતધારાની કલમ તેતાલીસ લાગુ પડતી નથી, એટલે તમને બત્રીસ ગ પ્રમાણે માલિક ઠેરવી શકે નહીં મામલતદાર એટી એટ બીનું સર્ટિફિકેટ આપ્યું હોય. પરંતુ તમારા ગણોત હક જે હોય, તમારા ખેતીના હક છે, તેનું સંરક્ષણ થઈ શકે, પણ તમને બત્રીસ ગ ની કાર્યવાહી કરી અને તમને માલિક ઠેરવી શકે નહીં. પણ તમે લાંબા ગાળાથી જો એમાં ખેતી કરતા હોય તો તમારા ખેતીના હકનું સિવિલ રાઇટ્સ છે તે જળવાઈ રહે. Without due process of law તમને ટ્રસ્ટ કે કલેક્ટર એ તમારા ખેતીના હકને નાબૂદ ન કરી શકે અથવા તમારો કબજો છોડવી શકે નહીં. પરંતુ તમને ગણોતિયામાંથી માલિક ઠેરવવાનું જે છે તે ગણોતધારાની જોગવાઈ એટી એટ બીના સર્ટિફિકેટ પછી લાગુ પડતી નથી. પણ તમારા ગણોત તરીકે જે વાવવાના જે હક છે તેનું પ્રોટેક્શન તમારા લાંબા ગાળેના કબજાના કારણે સિવિલ રાઇટ્સ તમારા જળવાઈ રહે છે.